આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર એસ.ટી. નિગમ દ્વારા દિવાળીને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. 20થી વધુ બસો એક્સ્ટ્રા દોડાવાશે. જીઆઈડીસી ડેપોમાંથી વધારાની બસો દોડાશે. દાહોદ, ગોધરા, સાગબારા, સેલંબા, મહીસાગર સહિત વિવિધ બસના મુસાફરોને ધ્યાનમાં લઈ અને આયોજન કરવામાં આવ્યું છે. 27મી ઓક્ટોબરથી 6ઠ્ઠી નવેમ્બર સુધી સતત વધારાની બસો દોડતી રહેશે. ખાસ કરીને દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લા, ડેડિયાપાડા, સાગબારા, સેલંબા સહિત રૂટ પર મુસાફરોને ધ્યાનમાં લઈને વધારાની બસો દોડાવવામાં આવી છે. આ આયોજન છે તે દિવાળી અંતર્ગત કરવામાં આવ્યું છે. જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે અંકલેશ્વર એસ.ટી. નિગમ ડેપોના મેનેજર વી ગામિતે માહિતી આપી છે.
આગામી સમયમાં દિવાળીના તહેવારને અનુલક્ષીને જીએસઆરટીસી ભરૂચ વિભાગ અંકલેશ્વર ડેપો તરફથી મુસાફરોના ટ્રાફિકને ધ્યાનમાં લઈ એમને પોતાના વતનમાં પહોંચાડવા માટે અમારા તરફ એક્સ્ટ્રા આયોજનનું, એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 27 તારીખથી દાહોદ, ઝાલોદ, ગોધરા તેમજ સ્થાનિક લેવલે પણ સેલંબા, ડેડિયાપાડા તરફ દૈનિક 6થી વધુ ગાડીઓ મૂકી અને જે પ્રમાણે ટ્રાફિક હોય એ પ્રમાણે અમારા દ્વારા સંચાલન કરવામાં આવશે. અને 27 તારીખથી લઈ 6 તારીખ સુધી મુસાફરોને સવલત મળે તે રીતે અમારું આયોજન કરવામાં આવેલ છે.
કેટલી બસો દોડશે?
દૈનિક ધોરણે આમ જોવા જઈએ તો 27 તારીખે 6 છે, 28 તારીખે 10 છે, 29 તારીખે 16 ગાડીનું અમારું પ્લાનિંગ છે. એ જ રીતે ટ્રાફિકને ધ્યાનમાં લઈ 15થી 17 ગાડીઓ સુધી અમે સંચાલન કરવાનું અમારું પ્લાનિંગ છે.
એક્સ્ટ્રા ગાડી?
હા, ભાડું અમારું એક્સ્ટ્રા 1.25 પ્રમાણે લેવામાં આવશે.